હા, પૈસા હોય તો તાર મહાન ટ્રેક્ટર હાંકવા વાળું લેવા બોલાવત.
પૈસા આપો ને. ના કાકા, અમને પૈસા આલો. ભૂખ લાગી.
પણ પૈસા નહીં, પૈસા નહીં એટલે તાર મહાન હાંકવા બોલાયા.
અમને તો આવું.
તાર ભૂખ લાગી હે? પેલું સો પડી ખાઈ લેજા.
હો. તમને ભૂખ નહીં લાગતી?
મને ક્યાં ભૂખ લાગે, મારે તો પૈસાની જરૂર નહીં.
તાન જાઓ ગરમ જઈને આવો.
હારું હેડો, તમે રમો, હું તાર મહાન ફોન કરું, એટલે હાંકવા આવે ને એને પૈસા આલશે તમને હો.
અમને તો આપશે જ ને.
હા તો તમે રમો તો હું તાર મહાન ફોન કરું.
અમને તો આપશે જ.
આ એનો માહો આવશે ને પૈસા આલશે. માર જોડે તો હ નહીં હાલ, મૂક્યા હાલવાના પૈસા નતા એટલે તો મારા આઢુન બોલાયો હોય હાંકવા. હવે આઢુન ફોન કરવા દે, હાંકવા આવે, બે વીઘા હાંકવાનું જ હાંકીને જાય. હલો,
હેલો આડો
કેટલે હતા?
ભાઈ, હા નીકળી ગયા.
નીકળી જાય ને?
હો હો.
હા તો આવો જલ્દી હેડો, આપણે જલ્દી હાંકીને પછી જવાનું હજુ એક જગ્યાએ.
એ હા.
કોઈ અમારા બાજુવાળાનું હાંકવાનું એટલે થોડું તૈયારી સાથે આવજો હો.
હા હા.
એ સારું આવો. કેટલા વાગશે આમ આવતે?
અયો મને 20 મિનિટ થાય, અડધે આવી ગઈ.
અડધે આવી ગયો ને?
હો.
સારું આવો તો હેડો. તો હજી ચા બા મેલાઈને રાખું તાણ હો.
એ હા, થોડું ઉતાવળ રાખજો ભાઈ, મારે હજુ આ કરે બહુ કામ.
હા હા, તમતા વાયકડ યાર એક બીજા અમારા બાજુવાળાનું હાંકવાનું હોય તે એમનું હકાઈ જાય. આવો ને તમે.
તાબા તૈયાર રાખો તો આજે આવી હેડો હાલ જ.
હા હા આવો તમે જલ્દી તો આજે હેડો.
એ હા.
હેડો, ઓમાં આઢું આવે હ, એટલું હકાઈ જાય અને આ બાજુવાળાને હાંકવાનું હતું, એમનું કામ થઈ જાય, એમને ડીઝલના નીકળી જાય. માર તો હાલ પૈસા હાલવાના નહીં, માર જોડે હોય તો શું જોતું હતું કયો તો ગામમાં જ હું ના હકાઈ લો. હવે માં આઢું આવે અને આ છોકરાઓને કહી દેવું પડશે કે હેરાન કરે નહીં, ન કે આ હેરાન કરે છોકરા બહુ વિચિત્ર હે. અને હેરાન કરશે તો મારા આઢું પાહો રિહામણો બહુ આવશે નહીં બીજી વાર રાખવા. એટલે છોકરાને કહી દેવા દે કે આવે હે ને. એ છોકરાઓ આવો, તા મહા આવે બરોબર, તો એમને હેરાન ના કરતા, રમજો, ન કે એના પાસે આવશે નહીં આપણું હાંકવા હો.
હા. હા.
એટલે તમે આવે ને એટલે ઓય રમજો, એ ટ્રેક્ટરે ના આવતા પા હો ને. સારું જો રમો અને એ આવે ને એટલે પૈસા માગજો એમના જોડે, આપણા જોડે જ નહીં ને ખબર હે ને.
હા.
સારું જો હેડો રમો. અને આ પેન્ટ ને બેન્ટ ફાટલા પહેરે આવે છે, લાયો કરે માગી લાયો ઈ? ઓમાય તું ઓમાય,
લાયા પો તમે.
આ છે ને આવા ફાટલા લાવ્યો પેન્ટ
તમે લાયા પો.
તો આપણે લાયો તો છે પેલા હાજા
એ તો કૂતરા લઈ ગયા.
લઈ ગયા.
હા, બસ કુપર.
તો આ કૂતરા બસકું ભરી લાગે
ના, ખિસકોલી ખાઈ.
ખિસકોલી ખાઈ જાય.
બોલો બોલો બોલો.
ક્યાં હેડે કહું? હા, ક્યાં હેડે કહું?
કેવો માર આઢું નહીં જવું.
એવું હોય તમારે આઢું જેવો ખર્ચો ન કે પછી
હો ખર્ચો તો બધો જબર કરે એટલે જ જવું.
ના હોય એવું હોય તો આવીએ હેડો ને, ખર્ચો કર્યો હોય તો આવીએ.
તાણ તાણ આબુ તમે
તમે આઢું ખર્ચો કર્યો હોય તો મોથો જ નહીં પડ્યો હોય ને
બે જતા અમે તાર છોકરા. ના ના, તમે ખાલી ખર્ચાનો તમે જુઓ તો
એમ તો તમારે આઢું જોવો પડશે આજ. હવે છોકરા લઈ લો હંગાત.
છોકરો તો સારું હોય, વખરી પાડે.
એ તો ના પાડો, છોકરો પાડતા છે ભરો, છોકરા હંગાત લઈ લો.
હા લઈ લ્યો.
એ છોકરો હવે ગામ લઈ જાડો,
જલ્દી હટે.
ભાઈ જાડો ગામ લઈ જાઓ. હા, ચેતન કાકાનું કરી નાખાવ છોકરા એવો હે ને.
છોકરા બે તો આ ત્રણ તો ત્રણ ભણ્યા બા,
આ ચેતન કાકાને ખબર પડે તમારા હાથું જેવા હે, જોઈ લી આજ.
ત્રણ ભણ્યા હે ચાર આરે ત્યાં કા કા થઈ તો આઢું.
હા, જાઓ જાઓ.
હો આયા હો આયા વાઘુજી વાઘ આયા લાયા હો લાયા ટ્રેક્ટર ભી સાથ લાયા આયા હો આયા વાઘુજી વાઘ આયા લાયા હો લાયા ટ્રેક્ટર ભી સાથ લાયા. હો આયા હો આયા વાઘુજી વાઘ આયા લાયા હો લાયા ટ્રેક્ટર ભી સાથ લાયા આયા હો આયા વાઘુજી વાઘ આયા લાયા હો લાયા.
હા હા આ રહ્યું.
હા, હડો તાન તમારા હાથું હલકા કૌતર લે છોકરો.
છોકરા ઉતરી જાવ આપણે.
હડો તાન, તમારા હાથું ખબર પાડી. હડો તાન.
આજ તો આઢું નહીં ખબર પાડીએ.
હા, એટલે ફરો પેલી ગાડી હવે છોકરા મારા બેટા વિચિત્ર. હડો
આઢું આવો, આ હું જોન લઈને આયા હું.
હા આઢું આવો.
કેમ કે હા, અરે ચેતનજી ને, અરે ચેતનજી ને,
ઓહો આવો, કેવું મહેમાન? આવો બેહો.
ઓ માં આઢો.
હા, એટલે આ તમારું નામ પડ્યું ને એટલે મને હરખ આવી જાય.
ક્યારનો રાહ જોઈને બેઠો બુડો, બેહો. હા હા,
હવે તો જવું ચેતનજીને આવી હા તો તાને
એવું હે? બેહો બેહો તાર.
હા આઢું ગોદરું બોદરું મંગાવો.
બેટા પોણી ભરતા જે તાર મહાને આયા.
ગોદરો બુડો તમારા ગામમાં બુડો ટ્રેક્ટર નહીં છે, મને એ કણ બોલા મારા બુડો કોમ ચેટલું અત્યારે ચાલુ હોય
અરે આટો એવું નતું યાર, આમાં ટ્રેક્ટર વાળા ને બરોબર હાંકતા નહીં યાર, ઉપર લીટા લીટા કરીને જતા રહી યાર.
એવું હે.
એટલે કહું માં આટું બોલાવું, સારું દબાઈ નાખી હાલત ખરા, એટલે તમને બોલાય યાર.
હા હા, ના ના બરોબર હે.
અને આટું કોમ ના આવે તો શું કોમ નો યાર ભાઈ, કયો અડધી રાતે આવે યાર, આટું જેવો કોઈ મોડા નહીં.
ના ના આટલું તો કોમ આવે જ ને. પોરે પૂજા હતો ને યાર.
હા એટલે જ બોલાય ને ઉણે પોર તમે આયા તા જબ્બર રાખી હતું યાર, ગોમનાય વખણતા હતા.
તાણે ભાઈ હા
અને આજે અમારા ગોમનાય કહેતા હતા કે જો ચા આવી ગયો, અમારા ગોમનાય કહેતા હતા કે તમે આટું બોલાવો તો અમને કહેજો, અમારે હકાવવાનું.
લો કાકા ચા.
એટલે એટલે રકે બેક લે કઈ.
માં હાડી બહુ ચિંતા લાગે મારી યાર.
હોવે જો ચા ચેટલી ઉતારો, જો
હાલ હાલ ચાય આવી ગયો.
ખર્ચાને જબર લાગે.
લ્યો.
તમારે આટલું ખર્ચાનો જોર લાગે.
અરે જોર ખર્ચો કરશે હમણાં, જોવો તમે.
કાકા બીજા કને આલુ?
હા, પેલા છોકરા એમને નહીં હાલવો, રવા દે ખોટો આપણે.
ચેતનજી ખોટ બોટ નાખી હતી કે નહીં?
અરે ખોટ તો ઘણી છે તમ તાર જો.
એકને આલ દઉં.
લ્યો મિલ્યા.
અરે કોઈ ખોટ બોટ નાખી કે નહીં?
હા, એક વધી ને મિલ્યા.
એક વધી રાખી દી.
થોડી નાખવાની.
અને પછી આપણે તાર મહાન ટ્રેક્ટર ઉપર રમો હો.
હા
જાઓ એકર રમો ટ્રેક્ટર ઉપર, વાંધો નહીં. ભોણા રમો તો
હા વાંધો નહીં, પણ ભાઈ હેરાન તોડો ફોડ ના કરો ના.
ના કરે એમ તો ભોણા સીધા ભોણા હતા તમ તાર.
હમણાં જ લાવ્યો છું ટ્રેક્ટર 4 લાખ, 4 લાખનું પોર જ લાવ્યો છું.
4 લાખમાં લાયા હતા એમ ને?
ઓ
એ તો તમે કીધું હતું ને મને.
હવે કીધું તું એકલું ને પોરે આ તો ચાલે ને તોડ નાખ્યું તને ખબર ને, તમારે ભણી આપણે બહુ વિચિત્ર હે.
હા હા, એવું તો રે અહીંયા હતા, ના સમજણ કહેવાય.
એટલે છત્રી હું નખાઈ નવી નખાઈને લાવે એટલે તોડે નહીં.
અને તમારું તો યાર આકેલું તો બધા વખણા હો.
તોણે બુડો રાત દાડો ચાલતું હોય ને મારે ગણ નકર મારી ગણ ચેવા ટ્રેક્ટર હે.
હા, તમારે તમને બોલાય યાર. લેવા આપણે મોડું નહીં કરું, એટલે વાંકવાના બે ત્રણ ખેતર
હા, તમે ખર્ચો રાખો, ચા પી લ્યો.
હવે આખી નાખી હાલે.
આપણે બહુ નહીં, 2.5 વીઘા જેવું હોય બરાબર. અને બીજું અમારા બાજુવાળા હે ને, એમને હાંકવાનું હોય, એમને તમારું હાકેલું બહુ ગમે.
એવું એમ ને.
હોવા
બીજું ગામમાં નહીં કોઈ નહીં શેડવા નહીં.
હે ઘણી એ.
આ તો બધાની શેડતા જઈએ, કોઈનું રાખવું નહીં.
કેવું થયું તમને? તો પાટા
આ તમે હાડીએ બુડો બસકું ભર્યું તું વાગરીએ તાણ.
અલ્યા હાડીએ બસકું ભરી દીધું. ઓહો, જબર કર્યું. એમ ચમ બસકું ભર્યું?
એટલે ખાતો તો રોટલી ખેંચાતી નથી કે ખાલી એટલું કીધું કે રોટલી હારી નહીં બની, તો એમાં તો બસકું ભરી લીધું વાગરીએ.
હા તે ઓહો, હાડીએ તાર જબર કર્યું. આ તો
તો ભાઈ એ નહીં ખાઈ ગયો ભાઈ.
ખાવી જ પડે ભાઈ, શું કરે? હા લ્યો, મોડું થાય નહીં આપણે હેડો હાંકતા તો ભાઈ, તમારે મોડું ના થાય. આ છોકરાને કહી દો ભાઈ રમતો હતી ના
છોકરો તમે મારા રમવા અમે આવીએ હો, તમે મહાન શેઠાઈએ.
રમો રમો. એટલે જો હેડો, છોકરાઓ રમો ઘરે. આડું પોણા આવવાનું કે
એટલે આ ભોણા
ખાના તોડી નાખી છે બે પેલી બાજુ પાછળ જઈ
હરખા બે ભોણા મેલ્યો ઘરે.
મોણી રીતે રહેજે ને ના ડોસી તો વસોડી નાખી.
અલ્યા લઈ લો ને, આ બધું તોડ નાખશે. જો ચેવું કરે જો.
હરખું બે હે, હરખું બે હે, આમ બટ બટ બે હરખું
અલ્યા પોણા દેવા નહીં, પોણા એમ તો એવો લાડક હારું હેડો લઈ લ્યો પોણા, વાંધો નહીં હેડો.
હરખું બે રહેજે ને મારી મન તોડી નાખી.
કોમ હા કે તારા.
અરે આડું તો ચાલુ ના. અરે આડું કેવું ટ્રેક્ટર આ ડબલું બબલું શું હોય યાર આવું?
એ હમણાં જ નાખાય યાર.
અરે આવું હતું છે યાર. હારું હેડો, જવા દો. આ ચાલી રાખવું પડશે મારે. જવા દો હેડો. ટ્રેક્ટર વાળા જાય યાર, આપણે આડું ટ્રેક્ટર એટલે ના પાડું. એ ચાલે એટલે પડતા નહીં હો. જો આડું તાર જવા દો. જોઈએ તમે શું આખું.
हो आया हो आया, वाघूजी वाघ आया लाया हो लाया, ट्रैक्टर भी साथ लाया आया हो आया, वाघूजी વાઘ આયા લાયા હો લાયા, ટ્રેક્ટર ભી સાથ લાયા. વાઘુજી વાઘ આયા લાયા હો લાયા,
છોકરા ઉતરો.
તો વિચિત્ર હે યાર.
આડું ના તો લાવો, હું આખું મને આવડે, લાવો આખું.
હા, આવડા તમને લે ના બેહીએ તો હા
ઓહો લાવો, તમે ઘોડા જોડે રમો હો, લાવો તમે ઘોડા બધું વાતો કરો તમે.
આવડા કરે ને
અરે ડ્રાઈવર હું યાર, હું પેલા ટ્રેક્ટર ડ્રાઈવર હતો.
એવું
હો લાવો, તમે બેહો હો, તમે ઘોડા જોડે રમો
હો લાયા, ટ્રેક્ટર ભી સાથ લાયા આયા હો આયા, વાઘુજી વાઘ આયા.
ખાલી. શું થયું?
તમે ભૂલાના ટ્રેક્ટર માં જોડો.
આડું જીવ બારી ગયો અને કઈ મજા આવે મને. કેમ બંધ કર્યું આડું? નહીં હાંકવા રહેવું?
તમારા ગામમાં પણ બધા આજ ના રાખાડશું.
અરે આવી રીતે ધકાઈ યાર, જો આમ ખાલી કેવું દબાઈ નાખ્યું હો.
લીટા કરે લીટા.
સારું યાર, તમે હાકો.
એટલે હવે તમે આગળ કરો, અમે બેહીએ.
તો બે બે હાથો હાથો હળો. આ બાપા છત્રી
જોજો
જોજો આ શું લાયા હો આવું બધું?
જબરી લે તમારી.
નવી ના ખાઈ છે યાર,
નવી નવી હે છત્રી,
આ હમણાં મારા ભોણિયા ચડશે, તમારે ભોણિયા ચડશે ને તો બધું તોડી
ફેશન વાળી છે.
ઠેપાડું તોડી ની હે.
નાખશે.
ના એક તળા એક વસોડી નાખો એક તળા તો
સારું આપજો કે દબાઈ રાખે કેટલું.
ડ્રાઈવર જ યાર.
બોલો
હો આયા હો આયા વાઘુ.
એટલે એ ભણ્યો ભણ્યો, અરે એ તમારા ભણ્યો તો બહુ વિચિત્ર હે, ભાજી નાખ્યો. જરૂર છે હે. અરે ભાજી નાખ્યો છોકરા, વિચિત્ર હતા તમારા. એટલે
અલ્યા બુડો પોણિયા તો બુડો જોઈ કેવું હેરાન કરે પેલા ડ્રાઈવર ને દે યાર.
અરે આ છોકરા હવે શું કરું કયો યાર, પાર્યું ના પાર્યું એવું કરે યાર.
હોય યાર સરકાર દે અલ્યા.
વિચિત્ર થઈ ગયા યાર. રાખવા તમે લઈ જવા તો નિહાર બિહાર જતા નહીં અને ખાલી તમે કોઈ પૂછો નિહાર નું તોય ચેવો જવાબ આલા બધો.
ના મારે નહીં લેતા હોચે હોચે મારો પડે.
હું તો કંટાળ્યો, મોટે હવે ચડી ગયા, શું કરે?
તમે મુઠે ચડાયા, તમે મુઠે ચડાયા.
ખાલી કોઈ પૂછો ચેવો જવાબ આલા.
અલ્યા નિહાર તો લે, નિહાર તો કે હા
લે તાર કાકા જોનમાં જઈએ.
લ્યો
તમારા કાકા જોનમાં જવું
અલ્યા જબર બોલે આડું આ તો.
અલ્યા તાર મહા થાય એવું ના બોલાય
અરે મહા
તો મહા થાય ને.
અત્યારે હું કરવા બોલાતા અમને
આ મારા છોકરા તમે જોયા ને,
અલ્યા બોલે એ તો ને હમણાં લાફો મેલે, લપ લઈને ભોય પડે હમણાં.
મારા છોકરા આયા લગીને બોલે.
એમના છોકરા ભણવા
જાય છે ને તારે.
બોલાવજો બોલાવજો.
એ ક્યાં બેસી ગયા છો એક બાજુ?
એકડી આવડે બોલજે, એમ કે એકડી આવડે બોલજે.
બોલજે એકડી.
એકડ એક માસ્ટરી માનો ઢેકો ઢેકા ઉપર ઢોળી માસ્ટરની વહુ કોણી.
લ્યો આ જો, આ અમારું ભણતર.
આટલું જબ્બર ભણ્યા તમારો,
કેવા છોકરા ભણાયા અમે કયો
એક માસ્ટર ને ઢેકો.
જબ્બર ભણાયા. ઓહો, જબ્બર બોલા ભણ્યા તો.
તો લેડો આટું તાર તો બેસીએ સોય લેડો.
એ જતા રહ્યો કે ટ્રેક્ટર જોડે
જાઓ તમે રમવા હેડો. ઓમ ચેક રમો, ટ્રેક્ટર જતા નહીં હો બા.
જતા નહીં હોય કે મારે જ ગયા તો.
અને એ ડ્રાઈવર ને હેરાન ના કરતા ને, બીજી વખત આપણું ખેતર રાખવા નહીં આવે.
હા
અને તમારે આ વાત કહું, ઓય આવો ત્રણ ત્રણ આવો. જો તમારે હેરાન કરવા ને તો તમે મહાન હેરાન કરો, પૈસા ને એવું માગો, પણ એ ડ્રાઈવરને હેરાન ના કરતા ને ટ્રેક્ટર ઉપર ચડાવી દે ને તો પીલી નાખશે હો. એટલે તાર મહાન હેરાન કરો હો ને. હેડો હોય રમવા મૂકો, અત્યારે રમવા જાઓ, પછી હોય આવજો ઘડીક રહીને હો. હેરાન હેરાન કરી નાખો મહાન, તારા પૈસા ના આલે તો એનો થેપાડ સુધી ઉતાર લ્યો.
હા, નીકળતું નથી.
હા હા એવું કરો. લ્યો રમો જાઓ.
બોલો ને.
બેહો ચેક સોયલે આપણે ચેક હોય બેસે, લુગડા બગડશે ચાલશે?
ઓહો,
બેહો ને લ્યા, બગડશે તો મારે હાડી તોયાલ છે. અને હું કહું અલ્યા રેડો ખાઈ બન જજો યાર.
રાત નહીં રહેવાનું. ના ના, આ પતા તરત જ તરત ના ના, એ તો ના રહે, ના પાડજો.
અલ્યા તમે હાડી હમણાં રોધી દે યાર, હું કઈ આવ્યો યાર, એ તો રોધી દે યાર. બેહો ને, હું કહું આ છે મહાડી છે બસકું ભરી ઓગળી બધો.
બોલો ને. કીધું એટલે રોટલી બનાવી હતી તે થોડી કાચી રહી જઈ હતી, તો મેં સારું એમ કીધું કહું રોટલી કેમ કાચી છે?
હા
કીધું ડાયરેક્ટ બરકું જ ભરી લીધું.
ખાઈ જ નહીં જઈ ને અડધી.
આ આખું તૂતરું ડાક પાડી દીધા, ડાક
ઓહો, અમે માં હાડી મેલેવી તો નહીં, ડાસણ જેવી હ.
તાણ ડાકણ જેવી હે તો ખાઈ ગયો રોટલી તો કાચી કાચી તો ખાઈ જ જવી પડે ને.
ખાઈ ગયા, ખાઈ જ જવી પડે ભાઈ બીકમાં.
રોટલી ખાવી કે વાગડી ખાઈ દઉં કે
માં હાડી ને ચડી બે તો તમને ભાઈ ગોઠે એમ નહીં,
રોટલી ખાવી કે વાગડી ખાઈ દઉં કે ભાઈ રોટલી ખાવી પડી
તે ખાવી જ પડે ને, નક ઓગળી ખાઈ જાય તો ખતરનાક.
તાણ એકલા જ ને.
મને ખબરમાં હાડી નહીં તો.
હલો, હા બોલો બોલો. વાહ, ચેતનજી ની આવતો હોય કણ.
No, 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 no.
આ જોજે હમણાં છોકરા બુડો વિચિત્ર હે ચેતનજી ના બધું ભાજી નાખી લે. હા, આ બધું અલે, આ બધું શું થાય લે? હા લે, મારે આ ચેતનજી તમારા છોકરા લઈ જાઓ, બુડો બધું તોડી નાખ્યું.
એટલે આટો હેડો શું થયું યાર? પેલા તમે બૂમ પાડે ડ્રાઈવર તમારા. અલે આ છોકરો બધું તોડ નાખ્યું તમારે.
આટો જો યાર, તમારા છોકરા તો બે પડશે.
આ તમારા ભોણા જો થાય છે. એ એ ઉભા રે, અલ્યા જબર કર્યું આડું, આ તો મારે ત્યાં ઉલમાં ચૂલમાં પડવાનું કર્યું.
આડો તજ્જુ બનાવ્યું. આ તમારા છોકરા જુઓ, વખાણ વખાણ કરતા હતા.
જબર કર્યું લે આડું, આ તમે ભણ્યા હા વિચિત્ર થઈ ગયા બોલો.
આ તમને ખબર ને મારો જીવ ઓ આ બધું પાજી નાખ્યું.
જેઠાલાલ જેઠાલાલ વખાણતા હતા કે અમારો ચેતનજી જો હતા.
અલ્યા બુડો એમના ભણ્યા બુડો જો ને મારે તો
જો આ તમારા ભોણીએ પેલું કર્યું, જો કેવું કર્યું,
અલ્યા વિચિત્ર થઈ ગયા બુડો. આ જો મારે યાર આ તો છોકરાએ ઉલમાં ચૂલમાં નાખ્યું એવું થયું.
આઢો
તોડી નાખ્યું બધું.
હા
બીજી વાત તો બરોબર હે, પૈસા હાલ દેવા પડશે તમારો. છત્રી હું હજુ 15 જ નખાઈને આવ્યો.
પણ આટલું વાત સાચી તમારી, પણ હવે પૈસા તો હાલ નહીં એટલે જ તમને હાંકવા બોલાયા હતા.
ક્યાં ગયા ભણ્યો? એક આદો હાથમાં હતો ને એવો ટીચું ને.
જે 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 કરા
લે લે
અલ્યા એ અલ્યા તાર મહાન હેરાન ના કરશો હમણાં ત્રણે ત્રણ ને એવા ઊંધા બોધીને મારે ને.
આડો
પૈસા,
હું તારા માં આઢું ના આશા આવ્યો તને ક્યાંય નાખું.
પૈસા, મહા પૈસા લઈ જાઓ પૈસા.
આડું ના તો હેડો બહુચરાજી બહુચરાજી જીએ નખાઈ આવી હેડો.
મહા પૈસા લો,
ઓ તે તોડી છત્રી, તે તોડી. હા છત્રી તે તોડી.
પૈસા લો મહા. એ કાકા,
કાકાનું નામ લખવા. બટ
લે તમારે અરે શું બુડો, તમારા છોકરા બહુ તોડી નાખ્યું બુડો.
તમને જ નહીં વગાડ્યું ને?
અમારા વખાણ પણ જેઠાલાલ તો વખાણ વખાણ કરતા કે અમારે
અલ્યા શું કરું, આ વિચિત્ર થઈ ગયા હા યાર,
તે તોડે ને છત્રી,
ચેતનજી તો બુડો ચાલે
ના
છત્રી કાને તોડી?
નહીં રહેવા, એટલે
હા
લે તોડી.
તોડવામાં ચાલે નહીં રહેવા કે ચેડી જ નાખે.
ખબર પડતી? હા પેલો જજો
એવું જ થયું લાગે. બહુ જ નુકસાન કરી દીધું.
હા, એ તો વખો કે તજ્જુ બનાવી દીધું.
અરે અરે તું આ બાજુ આય, આ બાજુ આય, આય.
માં આટો બીજી વખત હાંકવા નહીં આવે એવું કર્યું છોકરાએ.
લમણો નહીં વાળા તમારા આઢો તો હતા.
એ મહા પૈસા લો, મહા પૈસા,
હા, તમારા આઢો લમણો નહીં વાળા હોય
મહા પૈસા આપો. એ કાકા, ના ના, પેલા બે ના
તે તોડી છત્રી. હા છત્રી તે તોડી. તાન અને તું શું કરતો હતો? તું તો ઠેઠ ઉપર છત્રી પર ચડી રહ્યો હતો ને. હા હું ભાડી જતો છે તે ભાડી જતો.
આટો હવે જવા દેવાનો તો છોકરા ના સમજે તો થોડું ઘણું નુકસાન કરે.
હા આડો
હેડો એ તો કોક કરશું. હેડો વગાડ્યું નહીં તમને
લા તમાર ફોટું તો
વગાડી પણ નહીં છોકરા. હા, બુડો પણ શું કરે?
પૈસા આપો મહા.
પૈસા આપો ને નહીં છે હમણાં આપો છો હેડો તાર.
તે પણ હજુ તોડી નાખો છો.
તમે ત્યાં બુડો જ્યાં કે નાખી હતા ભોણિયા બુડો ઉપર ચડી ગયા તો ખબર નહીં.
એટલે મારે ફોન આવ્યો તો હું ફોન કરવા ગયો હતો, ફોન ચાલુ હતો.
એ કાકા, જો પૈસા આપવાના કમે પોતું બોતું તો નાખ્યું.
હા હેડો આટલું હાકી દો ફટાફટ. હવે નહીં હેરાન કરે એમને હું લઈ જાઉં.
ના, આકું જ નહીં, નહીં આકું.
હા ના ના હાકી દો, હવે આયા તો યાર મારા
ના,
ના હવે આખું
ભાઈ.
આટલું આગળ તમારે આટલું હાચી નાખશે.
નહીં
હા એમને હાલો તમે રવા દો, તમને વગાડ્યું લાગે.
હા, એટલે મારે આકું નહીં.
અરે
છોકરા તમારા વિચિત્ર હે અને મારે આકું નહીં.
હેડો આડું તમે હાકી રાખો, અમને રવા દો. આ નવા પડે તમારા સિવાય નહીં મેરાવા અમારા ખેતરમાં.
હા હા, તમે હાચી ના.
તમે હાકેલું ને એક વખત એટલે આ જો વાગે નહીં ખર્ચો.
ના ના હવે ખાલી હું બેહું તું હમણાં બધા તોડાવ પીલી પીલી નાખું, પીલી નાખું તો એક એક લેવા જ લઈ જજો ને હું પીલી નાખું.
મહા પૈસા લો, પૈસા
હા મુજમાં હાથું નાખ્યા આવે ને તને ક્યાં નાખું?
લ્યો આ ધજા ફરકાય એવી કરી નાખી. જો ધજા ફરકાવી ગયો. લ્યો લ્યો આડું આ ધજા હારું લ્યો હાકી નાખો તો.
લાવે તો વેલ્ડિંગ કરાવવાનું હોય.
લાવો નહીં લાવો.
લ્યા આ પોણી હોખું રહેતું નહીં મારું ગયું. અરે ઉધર ઉધર
કાકા મેં આટલી બેસી પુસ્તીઓ આ બોલવા
અમને કુદાડવા પડશે એકદમ.
હો આયા, હો આયા, વાઘુજી વાઘ.
તો સાપરી બેહીએ.
અલ્યા તમારા
અલ્યા ભણ્યા વિચિત્ર થઈ ગયા હાવ. એ અલ્યા અલ્યા જો ધજા રાખો એટલે આવે ને લાલ ઝંડો બતાવજો. લે હાલો. આ વિચિત્ર થઈ ગયા હાવ બુડો.
કઢાવો.
એ હવે સીધા હેડો. લેડો આપણે તો સાપરી.
તમારા હાથુનું તો તમારા હાથુનું તો બધું તોડી નાખ્યું, પણ
અલ્યા શું કરું હવે, વિચિત્ર થઈ ગયા. બેહો હોય કણ, આ ગાડીમાં બેહો હોય કણ.
શું વિચિત્ર, આવા વિચિત્ર બુડો હોય બી હાશે શું?
હોય તો કોઈ ખાટલો લાવું હોય બેવું પણ પેલા પૂરા લેતા લાવો.
મને બેહવા દો, મને બેહવા દો,
અલ્યા એ હવે હેરાન ના કરશો. જો આ તો નહીં ગોઠે એમ તો તમને તો હેડ છે.
મને બેહવા દો,
બેહો તમે, બેહો ને તો અમુક આખો તો બેહો બેહો
અમને બેહવા દો, અમે સીટમાં બેહીએ.
આ છોકરા લુંગી લાય.
બેહો બેહો તો મહેમાન બેહો, મહેમાન બેહો.
અમને બેહવા દો ને.
હાજા
અલ્યા એ બેજો. વિચિત્ર થઈ ગયા, નહીં ગોઠતા.
બહુ પણ આટલા વિચિત્ર ના રખાય તો પેલા તો વખાણ વખાણ કરી.
જો આમ કેવા થઈ ગયા યાર.
બહુ લાવો ને છોટી મારી જોડે.
અલ્યા રવા દો, ના દેવાય તો.
આવો માય
એ ભાઈ બેજો હવે, કોઈ આઈ જાઓ. હવે મસ્તી નહીં કરાય પછી.
બે
તા મહા હેઠે તો પૈસા નહીં આલે પછી.
હા, હેડો એટલે હાથમાં હાલું હળો. હો હા, તમે હોતી હાલી બૈડામાં.
હમણાં આલા મેં કીધું બેજો હવે. જો પૈસાનું કીધું એટલે બે ગયા ને. આમાં આડું હાકીને આતો રહ્યો જો ખાલી. તમે બુડો હાકી જ ગઈ બરોબર યાર. એ જો તા મહા આવો હેરાન ના કરતા હો. હા
હા, બૈડો બંધ કરો.
બસ તું ચાલી તું નાખી.
એવું ના કરશો ભાઈ, બીજી વાર હાંકવા નહીં આવે. આ નહીં આવે.
નહીં જાય તો હશે.
તા મહાન જો માસી નું પૂછો કે માસી ચમ ના લાવ્યું બધું પૂછો.
પૈસા નહીં આલતા પેલા માર માસી ચમ ના ભૂખ લાગી અમને ચોરની.
નહીં હાલતા?
હાજી વાત, ચોરની ભૂખ લાગી, ભૂખા બે રાખે.
ભૂખ લાગી લ્યો.
તમે ખાઈ લ્યો, તમે ખાઓ ભૂખા.
તા મહાન કહેજે ભૂખ લાગી જજો, મહા ભૂખ લાગી પૈસા લઈને કહેજો જો.
માં ભૂખ લાગી, પૈસા પૈસા લાગી હે, પૈસા આપો ને. લે ખાઈ લો, ખાઈ લો, ખાઈ લો, ખાઈ લો.
હા, તાર પૈસા લો. ખબર નહીં પડતી આ છત્રી તોડ નાખી. કેટલા પૈસા છત્રી? હે હા, આ 15,000 છત્રી નખાઈ. આ તારા બા આવે નખાય છે મને
નખાય છે તારો બા.
એ અત્તો નહીં નાખાય. સારું વારું પૈસા આ ગયો.
અડવું છે.
આવો
અલ્યા આટું કલ્ટી બલ્ટી પોય મેલ દો, વાગે નહીં.
આ કે નામ કાકા કેમ મારો?
એ આકારો કલ્ટી વાગશે લ્યા, પગ ના આવે જોજો.
ચોમુ હવે નેકળી
ભોણિયાને એકદમ ના આવે. પેલા ફૂટું લઈ જશે. આ ચૂકલા મારવા પડશે.
આવ્યું હતું.
બેહો તો આખી રહ્યા તો ઘડીક બેહો, થોડોક વાયરો બાયરો ખો પછી નેકરો ઘરે જઈએ.
હવે ન્યા કરીએ ને, હવે પેલા પોકી જાય ને ઠંડી પડતે પડતે.
મહા વાગરીએ માસી કે વસ્તુ ભર્યું છું.
ઓ તમે આજે બસકું ભર્યું.
તો પૈસા આલતા જો, પૈસા આપતા જો.
એ તા મહાજોડે ના મગાય હાલ, ના મગાય.
અને માસી તમ ના લાયા,
આ જો તા માસીએ
માસી તમ ના લાયા?
હવે યાદ એટલે હાલો, હવે યાદ એટલે હાલો હો.
બસકું ભર્યું હોય જો ચાઈ થઈ જઈએ.
એક ખોટી બેડા મન બેડા.
હા, બોલે બોલે આ તમે ના આપીએ.
હવે 15,000ની છત્રી તોડ નાખી મારી. એક મારે છત્રી પર ચડી ગયો તો મારો ગયો.
જો આના જો તા મહાન ધજા ફરકાયું કરી આલ્યું તમે જો. ઓમ ઓમ ધજા ફરકાવશે તા માસીને બે હવે.
એટલે બીજી
લે તા મહાન લે કઈ માસી બે તજા ફરકાવજો કે.
આ તમે તોડવા બોલાયા તા શું હતા?
માસી બે પર જાવજો એટલે માસી બસકુડી ભરાવ.
હા જો હવે બોલા બોલા, હવે મને બોલાવતા નહીં બરોબર ને?
હા
હવે હું હાંકવા આવવાનું નહીં.
ના ના આટલું એવું તો ના હોય, એ તો છોકરા તો એવું થોડા હોય યાર, છોકરા હોય તો બધું હોય એ તો.
ના ના, પોરે બુડો આવ્યો તો સાયલેન્સર તોડી નાખ્યું, તો આ વખત આ છત્રી તોડી નાખી મારે.
અરે આ અમારે તમ બોલાવવા પડે, અમારા ગામના ટ્રેક્ટર વાળા આવતા નહીં, એમના ટ્રેક્ટર ના લાઈ બાઈ મેલી છે એટલે તમને બોલાવવા પડે.
હા તે આવું ને આવું કરે, આવું ને આવું કરે છે ને આવતા છે.
તમે પૈસા નહીં હાલતા હોય.
પૈસા તો આટલું હું બાકી રાખતો જ નહીં, મારે જેવું 12 મહિને પૈસા આલવા જવો હોય એટલે બરોબર.
હા તો પૈસા નહીં હાલતા હોય ના કેમ આવે? હા પેલા શું પોણીનો અમે નાખે?
આ ભણિયા બુડો વિચિત્ર હે યાર.
તમે પૈસા હાલો જ નહીં તો પછી અહીં આવે ટ્રેક્ટર વાળા.
જો આ તમારા લીધે તો હવે ત્યાં આપણે હાંકવાનું બંધ રહે, ન્યા બેહાર જવું નહીં કે.
એ મહા તમારા છોકરાને બોલાવજો.
એ તો છે ઘરે બેઠા, એ તો રમશે, એ તો રમશે
બોલો તો.
જાઓ એક
જબર રીતિ કરે
ના આવે તો
રમજો, જાઓ જાઓ એક.
ના ના ના, અમે એમના વસોડ છે.
છોકરા તમારા, જબર રીતિ કરે.
હા
અમે બાક્ષુ
તો ટ્રેક્ટર બહાર બાંધીને ઢહેડું.
તમે મહાવહ જવું તો
ના
કાબુ મારા કાત. હા આડું લઈ જવું છું મારા ત્રણ દાડા ત્રણે તમને સીધા દૂર કરી નાખું.
લઈ જાઓ તઈને તઈને, તમે કંટાળી જાઓ, આઈને મૂકી દો.
કારણ કે ટ્રેક્ટર બહાર બાંધી ઢહેડું.
અરે નહીં, આ તો તમને બોધેવા.
મહાન ધોતી બોતી મહાન ધોતી ચાલી નીકળે બંધીને ટ્રેક્ટર માં બધું આરામ કરશો.
જો જોજો પાછા નહીં પડે ભાઈ એમ તો.
કર્યા છોકરા.
ભણિયાને તો એક વખત ખાલી હંકા થાય ને બંધીને ઢહેડું ચીડે પાછો.
ના હોય તો લઈ જાઓ, બે દાડા રેહે કર જવું હે, અમે નેહાર નહીં જતા.
ઉવા ઉવા હા તો તારી એ પૈસા
હા હા એના પૈસા એમને ગલ્લો ઘરનો હતો.
કાયમ હો આવવાના કાયમ હું તોડ નાખી ખાવાનું.
હા હા
હે ચેતનજી, આ તમારા જેટલા શેડવા બધા આવડી કરીને જ જતા હશે ને, નવરા થઈને જ જતા હશે.
ના ના આવતા જ નહીં, કોઈ
બોલો તે ના જ આવે ને.
આવતા જ નહીં, નહીં આવતા.
આ ચિયો છત્રી તોડાવવા આવે, આ ઢેખાડા ચોડા છત્રી તોડાવે.
એ તો સત્રી, એ તો વાઢું ને માં હું કહું માં આઢું ને લાડક આયા ભોળા એટલે એ તો એવું તો રે.
આ તો કાંટા હતા અમારે લાલ બમ કરી નાખે ને.
આ હું આઢું ના લાડક આયા એટલે મારા આઢું ના
આ તો વળી તો વખાણ વખાણ કરતા હતા કે હેડો કે મારા હાટું જબર જબર જબર. એટલે હું તો મારા તૈયાર થઈ ગયો, મને તો ખબર નથી કે આ આવા છોકરા તમારા.
હમણાં નહીં ગોઠતા બુડો. ખાલી અમને હમણાં એમ કીધું કે નિહાર જઈ તો ચેવો જવાબ આલ્યો, કે એકડી બોલજે અને પૂછ્યું તો ચેવો જવાબ આલ્યો પૂછો.
હા જબર.
એકડ એક ઓ માસ્તરી મારો
જો
અને જેઠાલાલ તો વખાણ વખાણ જ કરતા હતા.
ઢેકો.
પડતી નહીં તને
અમારે યાર જેઠાલાલની બેની વાત નહીં કરે, અમે આઢું નો યાર.
જેઠાલાલ તો ચેટલું ઊંચું હકે મારા. હા હા, ચેતનજી એટલે કે ચાલે ના રે કે
લેવા હવે જઈએ ઘરે, રોટલા બોટલા ખાઈને નીકળજો ભાઈ.
ના આટું મારા છત્રી ની ચિંતા યાર, મારા છત્રી.
હવે ખાવા ના રેવાય હો.
અરે ચિંતા ના કરશો, હું નખિયા લઈ યાર, પૈસા આવે એટલે.
આવી ગયું હવે બધું આવી ગયું, કીધું એ
હા
તમે શું
બધું આવી ગયું.
એવું? હા નહીં રોકો ખાવા?
હવે નહીં ખાવ. ના હવે નહીં ખાવ, પોણીએ નહીં પીવું,
ઓ અમે નતા રોકવા, પણ આ તો કીધું મેં કહું કહેવા દે ને, મારે તો ક્યાં રોકવા તમને, મારે તો હકાઈ ગયું.
પોણીએ નહીં પીવું. ના ના હવે પોણીએ
હવે જવું હોય જાઓ તમે, ને કોઈ નહીં.
ના, હવે પોણીએ તમારો ના આવે. આમ તો બાપડે ટ્રેક્ટર વાળા આવતા નહીં.
ચાલી ઊંધા ના
હા
લે હાલો આટું.
સર ચાલી ઊંધા ના
ના નહીં નાખવા હવે, રવા દે, કાયા થયા ને મારશે હવે.
સત્રી તોડ દઉં.
ના નહીં તોડું લેડો એ રે હેડા, હવે પૈસા આલશે તમને, માગજો.
આપો
સારું આડો હો, આવજો.
સારું આઢું તાન. હા, આવજો આવજો મહેમાન, અને આવજો પછી આ મેલતા જાઓ ધજા ફરકા આવ્યું.
એ આવજો. હા, ના ના, લઈ જવી પડે અમારે હંગાતે.
સારું તાર હાથે હાથે જજો, ઘરે પહોંચીને ફોન કરજો.
એ હા હો, એ હા,
માસી બે પડકાવજો.
અને આનું હું કહું, આમાં હું આમાં વાબાનું બરોબર પપૈયા ને એવું આ પાકે ને પછી છત્રી તમને નાખી આલે બરોબર.
એવું એમ?
માં
હા, રડો હોય તો વાંધો નહીં હવે.
એ ખાજો તમે હો,
હારું.
માસી બે ખાજો પપૈયા.
તમે ખાજો.
અને ફોન કોક હાથમાં આલવું હોય તો આલો, માગી રહ્યા છો.
પૈસા આપો, પૈસા.
આ ફોને આપણે કેટલું બધું મારે નુકસાન કર્યું, હવે શું હાલું ગયો?
ના ભાઈ, પૈસા આપો,
હારું હેડો, વાંધો નહીં.
ભોંય ચોક રસ્તા
પૈસા આપો.
જો હારું હેડો, આ તાર હારું હેડો, આવજો તાર.
મળશે તમારે.
આવજો ને, આવજો.
એ આ બધું આ તાર તું જો કોક મહેમાન આવે ને હેરાન કર્યા ને તો તને ઊંધા બધીને મારે. તમારા લીધે મારા ચેલું વાપરવાનું થયું, તાર મહાન આવે હેરાન કરાય, છત્રી બત્રી તોડ નાખી.
અમે તો વાપરો છો રોજ રોજ નહીં વાપરતા ડોશીનું.
હવે બહુ વિચિત્ર ના થતા ને તને મારે. લેડો ખરે.
ઝુકેગા નહીં, ઝુકેગા નહીં.